આપણી પાસે હાલમાં મેડિસિન અને બાળકોના વિભાગમાં જે દર્દીઓનો આંકડો જોઈએ તો એ સરેરાશ સાડા પાંચસોથી સાતસો જેવા દર્દીનું હોય છે ઓપીડીમાં, અને બાળકોની ઓપીડીમાં સરેરાશ દોઢસોથી લઈને એકસો પંચોતેર સુધી હોય છે, જેમાં દાખલ થનાર દર્દીઓની સંખ્યા સરેરાશ સોની આજુબાજુ મેડિસિનમાં હોય છે અને પીડિયાટ્રિક વિભાગમાં સત્તરથી પંચોતેર જેવું હોય છે. આ આંકડામાં શરદી, તાવ, ઉધરસના જે કેસીસમાં વધારો થયો છે એ લગભગ બેથી દસ ટકા, બેથી ત્રણ ટકા જેવું છે. અને બીજી બીમારીઓમાં આપણે સરેરાશ જોઈએ તો ડેન્ગુ આ મહિનામાં અત્યાર સુધી ત્રીસ પોઝિટિવ છે અને ચિકનગુનિયા ત્રણમાં પોઝિટિવ આવ્યું છે. એટલે આમ જોવા જઈએ તો બહુ નોંધપાત્ર બહુ જ વધારે ઓપીડીમાં થયું હોય શરદી, તાવ, ઉધરસના કેસીસ એવું દેખાતું નથી, પણ ઓવરઓલ થોડાક પેશન્ટ્સ વધ્યા છે શરદી, તાવ, ઉધરસના.